તો મિત્રો, જો આ વખીણું હાલવાનું ચાલુ થઈ ગયું હે, અને જો આવી કંઈક આપણી માંડવી છે. આવી આગળ મિત્રો ઓલું ઓલું રૂમાલ છે ને ભટકી ગયું હતું, હું નિકોલનું થવાનું છે ને માંડમાં આપણે તમારે જો જોવું હોય ને તો આપણા મિની બ્લોગમાં. બાકી મિત્રો, જો આ એટલી માંડવીમાં ફાટલા ભૂટકો આવ્યો, થોડાક જ ગયા. આવી આવી એ આપણી માંડવી કંઈક કેવી લાગી છે કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. બાકી હજી આપણે ઇન્ટ્રો શૂટ નથી કર્યો. બાકી આવેલું હારું સીધો વ્લોગ ચાલુ કરી દઈએ, ઇન્ટ્રો પાસ શૂટ કરી લઉં, બરોબર ને મિત્રો? જો મિત્રો, અહીંની માંડવી છે ને ખતરનાક, તમને કીધું હતું ને કે અહીંયા માંડવી પાટના ભડકો આવે. મિત્રો, મને ખબર છે તમારે આખી હરો છે, પણ મિત્રો અમારા માટે બહુ જ છે, બહુ જ. કારણ કે મિત્રો અમારા પહેલી ફેર આવી માંડવી થઈ છે, લ્યો ને સમજી લ્યો, આવી પહેલી ફેર થઈ, બરોબર? લઈ લ્યો, પહેલી ફેર માંડવી થઈ હોય તો યાર હાજી આવી ને, બરોબર? સમજાણું? હાલો બાઈને રહેજો ઢીલો. સો ફાઇનલી મિત્રો, જોઈ લ્યો, આપણે ગાડી લઈને જરીક ઊભી રાખી છે, કારણ કે આપણે વ્લોગ ઉતારવો હતો. તો આપણે જઈએ નવે ગામ, કારણ કે મશીનનું પેટ્રોલ લેવાનું છે. તો ચાલો મશીનનું પેટ્રોલ લેતા આવીએ એકદમ મસ્ત અને પાછા મળીશું, પાછા આવશું ને તો મળશું, બરોબર? આ સુધી તમે વ્લોગને લાઈક કરી નાખો. હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે નવા ગામ રોડ ઉપર ઊભા છે ને જો પેટ્રોલ, મેગી, સાબુ અને આપણે ફોન લઈ લીધો, આપણે નાસ્તો કરવો હોય. તો ચાલો મિત્રો, હવે આપણે સીધા નોન સ્ટોપ ઘેર જઈએ અને આપણે વખીડું હાલે તો ત્યાં ત્યાં જ તમને દેખાડું શું પોઝિશન છે ને કેવું વખીડું હાલે. ચાલો બન્યા રહ્યો. ફાઇનલી મિત્રો, ઘેર આવી ગયા છે ને માલ છૂટી ગયા છે. તો હવે મિત્રો આપણે પાવાની આ બે ત્રણ ભેહું, તો હાલો ફટાફટ પાઈ લઈને. જો આપણું માં ટ્રેક્ટર હાલે છે, પછી આપણે ત્યાં જવાનું છે, પછી તમને દેખાડું કે કેવું વખીડું હાલે. તો તો ફટાફટ હાલો આપણે ભેહુંના પાઈ લઈએ, બરોબર? ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આપણા લોકેશને, એટલે કે બીડમાં ભેંસું ચારવા આવી ગયા છે ને ભેંસો એની રીતે ચરી રહી છે. રામ લખણ નથી એવા, કારણ કે મિત્રો આજે આપણે નરવામાં એકલા જ છીએ અને રામ લખણભાઈ રહી જાય છે હાલવામાં પાછળ, એટલે રામ લખણને નથી આવ્યા. એ લ્યો કંઈક આવી રીતના ભાઈ વ્યૂ ચેક કરો ગાઈસ, ગાઈઝ વ્યૂ ચેક કરો, એ દેખો. વાંધો નહીં, ચાલો બન્યા રહેજો વ્લોગમાં, બરોબર? અને મિત્રો આજે છે ને શાયરી નહીં આવે, એનું કારણ છે મિત્રો શાયરીમાં એવું છે ને કે અટાણે શાયરી ઉતારવા જાવ ને તો આ ભેહું ક્યાં નો ક્યાં હોય જાય, અને હરખા ટેક લીધા વગર શાયરી મજા આવે નહીં, બરોબર? અને શાયરીની એડિટિંગમાં બહુ ઘણી વાર લાગી જાય, અને ઘેર જઈને એડિટિંગ કરીને ત્યાં વાગી જાય લગભગ આઠ નવ, એટલે આઠ નવ વાગે વ્લોગ તો ના મજા આવે. નકર હું કાયમ છે ને અહીંયા ઉતાર લેતો અને અહીંયા શાયરીનું એડિટિંગ થઈ જતું, પણ જાય ભાઈ થઈ ગયા નથી, પછી નથી મજા આવતી, એકલો હોય ને એટલે ના મજા આવે. કઈ વાંધો નહીં, શાયરી એકલો હોય ને ના ઉતરે. કઈ વાંધો નહીં, ચાલો બન્યા રહ્યો બ્લોગ. તો ફાઇનલી મિત્રો, હું શાયરી ઉતાર નાખી છે. હાલો, મેં કીધું શાયરી ઉતાર નાખી. ભેહું નામી ચરે છે, જોઈ લ્યો, ભેહું નામી ચરે. તો શાયરી નામી મસ્ત મજાની ઉતારી ગઈ છે. શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી નાખજો. હાલો, તમે શાયરી એન્જોય કરો. કે જિંદગી એવી અવસ્થામાં આવી ગઈ છે ને, શું કીધું છે કે જિંદગી એવી અવસ્થામાં આવી ગઈ છે ને ઉસ્તાદ, કે પોતાના તહેવારમાં, શું કીધું છે કે પોતાના તહેવારમાં જવામાં પણ બીજાની રજા લેવી પડે છે. તો મિત્રો, હવે વાગી ગયા છે પાંચ અને હવે જઈ છે ડાયરેક્ટ ઘેર. બાકી જો ભેહું હાલતી થઈ ગયું ને. ચાલો મિત્રો, સીધા નોન સ્ટોપ ઘેર જઈ. ચાલો, તો ફાઇનલી મિત્રો, જો ટોરો બંધ થઈ ગયો અહીંયા ને આપણે મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને મિની વ્લોગ પૂરો કરી નાખ્યો છે મિત્રો. હજો મિત્રો, મિની વ્લોગ આપણે છે ને કાલ મૂક્યો ને ખાલી આઠ જ મિનિટમાં મિની વ્લોગ ગયો તો કેટલા ખબર, સાતસો ને અગિયાર વાર ગયો તો. તો તમારે બધાને સપોર્ટથી બધાને મિત્રો thank you, thank you, thank you. અને મિત્રો, આજે મિની વ્લોગ મૂકશું તો મિત્રો એમાં જ એક સપોર્ટ દેખાડી જાઓ. અને હવે આ બ્લોગ પૂરો કરી નાખી. બાકી જોઈ લ્યો, વખીડું મસ્ત મજાના આખામાં હાલી ગયો હોય. મિત્રો, આજના બ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ છે, ત્યાં સુધી રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, એક મસ્ત મજાની વાત કરવી છે. ચેનલ પર ન હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરો અને ઝીણકી કોમેન્ટ કરતા આવજો. અને હા, તમે જો હું દહક મિનિટ, મને ખબર છે દહક મિનિટ કોમેન્ટ બંધ હોય, એનું કારણ છે મિત્રો એકલી એકલી કોમેન્ટ બંધ થઈ જાય એટલે મને જો ખબર પડી જશે ઓફ છે તો હું ચાલુ કરી જ દઈશ. તો તમે કોમેન્ટ કરતા આવજો. અને બસ આજના બ્લોગ માટે બસ જ. મળીએ કાલ બીજાને ધમાકે બ્લોગ સાથે. રામે રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.